આપણી રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા બધે ઢગલા કર્યા છે ખડના. હવે આપણે દાંતેડું હાથમાં લઈ લીધું છે. કોઈ દી જિંદગીમાં વાઢ્યું નથી ખડ, પણ આજે એટલું ખડ વાઢ્યું છે હજી તો. એક બટકો થાહે ગાયને. તારે ભણવું કે ખેતી કરવી?
ચાલો, હવે આપણે છે ને અત્યારે જલપા ઉપર પ્રેન્ક કરીએ. અત્યારે અમને છે ને ઘરમાં પૂરીને જતા રહ્યા છે ઘરના બધા.
શું છે બેન જોવાનું? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 7:30 જેવું વાગી ગયું છે ને આપણે ઉઠીને સીધા રસોડામાં આવી ગયા છે અને રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે અત્યારે રસોઈમાં તો જો કારેલાનું શાક બનાવવાનું છે. સાંજે આપણે કારેલા સુધારીને મીઠામાં અને લીંબુમાં રાખી દીધા હતા, તો મમ્મીએ જો અટાણમાં બાફી લીધા છે અને અહીંયા આપણો સંભારો બને છે અને હજી આપણે લોટ બાંધવાનો બાકી છે. મમ્મી જો અહીં ઊભા ઊભા ચેકિંગ કરે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હું ઉઠીને ગારી દોઈને, ગારી દોઈને સાઈઝ કરીને, સાઈઝ કરીને હું કારેલા બાફા મૂકી દઉં. ચા પાણી બે વાર પી નહીં. હવે હું મારું કામ કરવા વગી દઉં પાછી.
હા.
વાહિંદા નાખી દઉં બે ત્રણ ગ્લાસે તે.
તો મમ્મી એનું કામ કરી લે, હું મારે રસોઈનું કામ કરી લઉં. તો આગળ દિત્યાબેન કદાચ ઉઠી જશે, તો ફટાફટ પહેલા આપણે રસોઈ બનાવી લે. આજે રવિવાર હતો એટલે કંઈ ટેન્શન હતું નહીં, ભણવા જવાનું કંઈ હોય નહીં, નકર તો 10 વાગે તૈયાર કરીને મૂકવા જવાની હોય, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો ફટાફટ આપણે રસોઈ કમ્પ્લીટ કરી લઈએ. ચાલો, તો અત્યારે 8:30 જેવું વાગી ગયું છે ને આપણી રસોઈ ઓલમોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે રસોઈમાં શું શું બનાવ્યું છે જોઈ લ્યો. અહીંયા આપણે રોટલીનો આખો ગરવો ભરી દીધો છે અને પછી અહીંયા આપણે છે ને ભરેલા કારેલાની કટકીનું શાક બનાવ્યું છે. કટકી કરીને લોટ નાખીને મસ્ત મજાનું ખટું મીઠું બનાવ્યું છે. અને અહીંયા છે ને આપણે ટીંડોળાનો સંભારો બનાવ્યો છે લોટવાળો. તો આપણી ઓલમોસ્ટ રસોઈ બધીને આમાં બધા અથાણા છે, તો આપણી રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને દિત્યાબેન હજી સૂતા છે એટલે આપણે કંઈ વાંધો નથી, આપણે રસોઈ કરી લીધી છે અને વાસણ, કપડાં, કચરા પોતાને એવું બધું કામ બાકી છે. તો ચાલો આપણે ફટાફટ હવે એ કામ કરી નાખીએ. ચાલો, તો 9:30, 9:45 જેવું વાગી ગયું છે ને આપણે કપડાં અને હજી કચરા પોતાને એવું બાકી છે. પણ દિત્યાબેનને છે ને મેં આજે ઉઠાડી દીધી છે, કેમ કે પછી બપોરે પાછી સુવે નહીં. અત્યારે મોડી ઉઠે તો બપોરે સુવે નહીં, આપણને સુવા ન દે, એટલે દિત્યાબેનને ઉઠાડી લીધી છે. દિત્યા, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને આજ ભણવા નથી ગઈ, આજ રવિવાર છે.
હા.
ઉઠીને બ્રશ કર્યો. હાલો, મેં નવી કોલગેટ લીધી, હાલો હું તમને બતાવું.
હાલ. જો દિત્યાબેન માટે કાલે આપણે વસ્તુ લીધી હતી ને, મેં એને દીધી હતી, હું કહું રૂમમાં મૂકે. તો દિત્યાએ જો એનું શેમ્પુ ને એનું સાબુ અને એની ટૂથપેસ્ટ ને એનું બ્રશ એ બધું એના ખાનામાં મૂકી દીધું. દિત્યા, મેં તો તને રૂમમાં મૂકવાનું કીધું હતું, તે તો અહીંયા મૂકી દીધું કા? લઈ લે, હાલો હવે બ્રશ કરી લ્યો ફટાફટ. તો દિત્યા જો એની કોલગેટ લીધી છે ને, એટલે કાલ તો ચાર પાંચ વાર બ્રશ કર્યું હતું, હવે અત્યારે બ્રશ કરવાનું છે કા દિત્યા? વાવ, મોટું પટલું વાળી લાગે કા? દિત્યાની કોલગેટ તો મોટું પટલું વાળી છે. ચાલો, તો આપણા કપડાં ધોવાઈ ગયા છે ને હજી કચરા પોતાનું કામ બાકી છે. પણ મમ્મી જો અહીંયા આપણું આ મકાન છે ને, આ મકાન જો આપણું છે અને અહીંયા પાછળ છે ને આ વાડો છે. તો મમ્મી છે ને અહીંયા જો ખડ વાઢવા કાલે આવ્યા હતા ને આજે અહીંયા કેટલામાં ખડ છે એટલું બધું. તો કાલ ગાય ખાઈ ગયું તું?
હા, ખાઈ ગયું તો આજ મહેનત કરી પાછી.
હા, તે કાલ ગાયું અહીંથી ખડ વાઢીને નીરું ને તો બધી ખાઈ ગયું હતું. તો મમ્મી જો અહીંયા પાછા ખડ વાઢવા માટે આવી ગયા છે. તો જો અહીંયા બધે ઢગલા કર્યા છે ખડના. મમ્મી અહીંયા જો ખડ વાઢે છે. આ બધું વાઢ લેવાનું છે કે તો? ચાલો, તો મમ્મી એટલું ખડ વાઢી લીધું છે ને હવે આપણે દાંતેડ હાથમાં લઈ લીધું છે. કોઈ દી જિંદગીમાં વાઢ્યું નથી ખડ, પણ આજે આપણે ટ્રાય કરીએ કે આપણાથી વઢાય કે નહીં.
મોટલો કરી દે.
પેલા ખડ વાઢીએ.
મોટલો કરી દે. એ આ આ આ થોડું થોડું લઈને વાટ. થોડો થોડો લે તો હટકું વટાય. એ નાખ દેવાય હાથમાં થઈ.
હું તારો નહીં જમે.
એટલું ખડ વાઢ્યું છે હજી તો. એક બટકો થાહે ગાયને.
વાસડો ખાહે એક.
વાસડાને એકને.
થોડું થોડું લઈને વાટ, સપટી સપટી. એમનો હેઠું પકડાય જરીક. બસ, હાલો એટલું ઘણું.
લાવો માં, લાવો.
મમ્મી કહે કે હવે એટલું ખડ તો ઘણું, એક ધુડિયાને એક ને એક બટકો થઈ જાય. હવે દિત્યાનો વારો આવ્યો. હવે દિત્યા, દિત્યા આંગળી નો કાપી નાખતી હો. દિત્યાને સારું આવડે હો વાટતા. વાહ દિત્યા વાહ. આંગળી કપાઈ જાય ને એનું ધ્યાન રાખજે બેન. પછી આંગળી કપાઈ જાય તો શું કરી તું? કેમ ભણવા જાય ને કેમ એકડા લખી? તારે ભણવું કે ખેતી કરવી?
ખેતી કરવી.
ખેતી કરવી તો મંડો ખડ વાઢવા લો.
દાંતરડું બીજું લઈએ.
ક્યાંથી?
એ તો આગળ લઈ આવશે, એને તો શોખ છે, મજા આવે એને તો. અટાણે તો મજા આવે પણ પછી કંટાળો આવશે. ચાલો, તો મમ્મી છે એનું કામ કરશે ને આપણે આપણું કામ કરીએ. હજી કચરા પોતાને એવું બાકી છે ને દિત્યાને જમાડવાની બાકી છે. તો મમ્મી થોડીક વાર ખડ વાઢી લે તો આપણે આપણું કામ કરી લઈએ. ચાલો બેન, કેના હાટું ખડ લઈ જા? તો જો દિત્યા ધૂળિયા હાટું ખડ લઈ જાય. લઈ લે હજી થોડુંક ધૂળિયા હાટું આમાંથી. દિત્યાએ જો ભારી લઈ લીધી છે ખડની ધૂળિયા હાટું. કા દિત્યા? ચાલો, તો મમ્મીએ તો મોટી બધી મોટલી લઈ લીધી છે માથા ઉપર ને હવે ઈ એક ટાઈમનું થઈ જાય ગાયુંને. કા જો મમ્મીએ ખડ નાખ્યા ભેગું ગાયું જો મોઢા ફેરવી દીધા ખડ બાજુમાં. વાગડે ને મોજ, ગાયુંને મજા આવી જાય આગળ તાજું તાજું ખડ ખાવાની. અત્યારે તો વરસાદ થઈ ગયો એટલે બધી બાજુ લીલું લીલું છમ થઈ ગયું. ખાવ ખાવ.
ચાલો, તો ઓલમોસ્ટ અઠવાડિયું થઈ ગયું છે, અઠવાડિયા ઉપર થઈ ગયું છે ને આપણે અહીંયા ઘરે તડકો નીકળ્યો નથી. વધુ પડતું વાતાવરણ ભેજવાળું જ હોય છે ને વરસાદ આવે એના લીધે. તો જે કોમ્પ્યુટર છે ને, મારું કોમ્પ્યુટર ખરાબ થઈ ગયું છે આ. એટલે ખરાબ થઈ ગયું એટલે ભેજના લીધે બગડી જાય, થોડુંક આમ ભેજ લાગી જાય ને એટલે કામ કરતું બંધ થઈ જાય, ક્યારેક એવું થાય છે. તો એના માટે મેં એક આ જુગાડ રાખ્યો જ છે કે આ ડ્રાયર મેં લઈ લીધું છે. કોઈ દિવસ માથામાં તો મેં ડ્રાયર વાપર્યું નથી. જ્યારે પણ ભેજ લાગી જાય કે કોમ્પ્યુટર બંધ થઈ જાય ત્યારે હું ડ્રાયરથી અને હીટ આપી દઉં અને કોમ્પ્યુટર ચાલુ થઈ જાય. જો કે પહેલાં મને એમ લાગ્યું કે આ મોનિટર ખરાબ થઈ ગયો હશે, એટલે મેં મોનિટર બદલાવીને જોયું, પણ મોનિટર બે સરખા જ હતા. એટલે પછી આ ડ્રાયર ટ્રાય કર્યું તો ચાલુ થઈ ગયું. એટલે તમે પણ જો એવું ક્યારે થાય તો ડ્રાયર ટ્રાય કરી શકો. બાકી નોર્મલી તો હું મેક જ વાપરું છું, પણ ક્યારેક વિન્ડોઝની જરૂર પડે ત્યારે આપણે આ વાપરી લઈએ, એવું છે. બરોબર ને દિત્યાબેન?
બરોબર.
ચાલો, હવે આપણે છે ને અત્યારે જલપા ઉપર પ્રેન્ક કરીએ. થોડીક વાર એને ખાલી ખાલી એમ કહીએ કે કોમ્પ્યુટર બંધ થઈ ગયું, કામ નથી થતું, શું કરવું આપણે જોઈએ અને પૂછીએ એને શું રિએક્શન હોય રસોડામાં.
જલ્પા, કોમ્પ્યુટર બંધ થઈ ગયું ભેજના લીધે. એને કંઈક હીટ આપવી પડશે કોમ્પ્યુટરને.
હીટ આપવી પડશે?
હા.
આર્યો ગેસ કરી દો, ચાલો મૂકી દો. એટલે હીટ ના લીધે થઈ જાય આગળ ગરમ, એટલે મંડે હાલવા કોમ્પ્યુટર. ત્યાં બીજું હોય હું એમાં?
એટલે એવું ન હોય તો ઓલા આ સિરિયલ જોઈ છે ને બાયું છે ને આવ્યું થઈ ગયું. ઓલો ગોપી વહુએ નતું કોઈ ઓલાનું લેપટોપ, કોનું, ઓલા શું નામ, આ ગોપી વહુએ નતું કોકનું લેપટોપ ધોઈ નાખ્યું.
એના ઘરવાળાનું જ.
હા, એમાં આ મારું કોમ્પ્યુટર ને ગેસ ઉપર ચડાવવાનું વિચારે. સારું ગયું તો હું જ આ કોઈને કહેતો નથી કે આ હીટ આપા ગરમ કરી દેજે, બાકી તો ગેસ ઉપર ચડાવી દે.
હા, આ તો ખાલી કોમેડીની વાત છે, પણ એ ભેજના લીધે ઈ કંઈક નારસ્તી કરતા હોય, હીટ મારતા હોય એમાં. અત્યારે જો કેવું છે, પપ્પા છે ને જે વેરાવળ ગયા ને તો જો આપણે તો કાલ શાકભાજી થોડુંક લઈ હતા, પપ્પા ચોરીને તુરિયા લઈ આવ્યા અને આમાં છે ને પપ્પા બટેટા લઈ આવ્યા.
હા.
કાલ આપણે એટલા બટેટા લઈ આવ્યા.
હા.
આજે આમાં પપ્પા 2-3 કિલા જેટલા બટેટા લઈ આવ્યા. મમ્મી કાલ બજારે ગયા હતા તો એ પણ બટેટા લઈ આવ્યા. એટલે ઘરમાં જેટલા વ્યક્તિ છે ને, જેટલા બહાર ગયા હતા ને બધાય 2-2, 3-3 કિલો બટેટા લઈ આવ્યા. એટલે હવે આપણે છે ને 15-20 સુધી બટેટા નહીં લેવા પડે. અને અત્યારે બટેટાનો ભાવ પણ બહુ જ છે. અમારા ગામમાં તો 40-45 સુધી ભાવ છે. તમારા ગામમાં કેટલો છે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો અમને. અમારે તો બટેટા બહુ ખાવા જોઈએ.
હા, બટેટા બહુ સારા નહીં, પણ હવે લઈ આવ્યા છે તો આપણે ખાઈ લેવું. હાલો,
કંઈક ને કંઈક આપણે નવીન બનાવતા હોય તો બટેટા સિવાય તો બને નહીં. અને દિત્યાને તમારે રોજ શાકમાં બટેટું નાખવું જ પડે તો જ દિત્યા ખાય, બાકી ખાતી જ નથી. એમ કે મમ્મી બટેટું નાખ દે ને, કા બટેટાનું શાક કરી દે ને, એના હાટુથી મારે શાકમાં બટેટું નાખવું પડે. તો જો અત્યારે છે ને હું એ શાકની તૈયારી જ કરું છું. તુરિયા લઈ આવ્યા છે તો તુરિયાનું શાક હાલશે ને નરેશ?
મને તો કોઈ પણ હાલે, વેજમાં કોઈ પણ શાક હાલે.
તો નોનવેજ તો આપણે કંઈ બનાવતા નથી. એવું બધું ચાલે છે ને. મમ્મી પપ્પા વાડીએ ગયા છે. આજે જરાક વરાપ જેવું છે ને, 2 દિવસ થયા તો ખડ બહુ થઈ ગયું છે માંડવીમાં, તો દવા છાંટવાની, નેદવાનું ને એવું બધું કામ ચાલુ છે. તો મમ્મી પપ્પા ત્યાં વયા ગયા છે, તો આપણે ફટાફટ હવે ઘરનું કામ બધું કરી નાખીએ.
અત્યારે અમને છે ને ઘરમાં પૂરીને જતા રહ્યા છે ઘરના બધા, અહીંથી બોલાવવા પડશે બાજુવાળાને.
અમારે બહાર કામ છે પણ જવું કઈ રીતે? તો યુગને રાયડું પાડી, મારા ભાઈ એ બાજુ લે ને.
એ યુગભાઈ, યુગભાઈ આવો. તો અત્યારે હા જો આવ્યો આવ્યો.
હા, હવે જો મારો ભાઈ આવ્યો.
અત્યારે યુગનું કામ છે ને એટલે આપણે એને યુગભાઈ કહેવો પડશે.
મારા ભાઈને જરીક રાડ પાડીએ તો મારો ભાઈ પૂગી જાય ગમે ત્યાંથી હો. આવો આવો, દરવાજો ખોલો.
યુગભાઈ દરવાજો ખોલો. હે,
હે, તો પણ નથી
તો પણ નથી દીધી.
સ્ટોપર નથી દીધી.
દીધી તો વાંધો નહીં, આવ આવ.
તો થોડોક ટાઈમ પહેલા મેં આયા છે ને ચેરી અને પીચનું આમાં વાવેતર કર્યું હતું, પણ મને લાગતું નથી ઉગે, તો ખાલી ખાલી આપણે રાખ્યા છે અત્યારે. હવે ખબર નહીં, પછી 7 દિવસ જેવું થયું છે એટલે 7-10 દી વાર લાગતી હશે તોય મને ખબર નહીં. અને જલપા અહીંયા મમ્મી નથી એટલે છાણ નાખે છે.
મમ્મી ને વાગે એટલે થાકી જાય ને, કાલે એક સબલું થાય અટાણેથી નાખી આવો. હાલો ફટાફટ ચડાવી દો સબલું.
ઓહો, ઉપર છે નહીં જો આ નથી.
મોટું સબલું મોણ એટલું ભરી લીધું. ત્યાં ક્યાં ને અહીંયા મને રાયડું પાડે છે કે મમ્મી હાલ જલ્દી કંઈક જોવું હોય તો. હું કે બેન,
મમ્મી જલ્દી જોવું હોય તો.
શું છે બેન જોવાનું? એ હા, એલા આયા જો મકાન ઉપર જો ઢેલ આવી, સવારમાં હતી આ ઢેલ તો દિત્યા. ચાલો તો અત્યારે 11:30 જેવું વાગી ગયું છે અને હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.